દહેજ સેસ બેમાં કેમિકલ કંપનીમાં ભીષણ આગ નિયોજન કેમિકલના વેરહાઉસમાં મોડી રાત્રે લાગી ભીષણ આગ સદનસીબે જાનહાની ટળી ભરૂચના દહેજ સેસ બેમાં આવેલી નિયોજન કેમિકલ કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી આગની ઘટનાને પગલે કંપનીમાં કામ કરતા કર્મચારીઓમાં અફરાતફરી મચી ગઈ હતી આગની જ્વાળાઓ દૂર સુધી દેખાતી હતી આગનો મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો આસપાસની કંપનીઓના ફાયર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અન્યુક્ત પ્રયાસોથી આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી ઘટનાની જાણ થતાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જીપીસીબીના અધિકારીઓ પણ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા આગની આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી જેને કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો ઉલ્લેખનીય છે કે દહેજમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે અહીં વારંવાર આગની ઘટનાઓ બનતી રહે છે આ ઘટનામાં કંપનીના વેરહાઉસમાં આગ લાગી હતી આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ જાણવા મળ્યું નથી